કે પરમાત્મા આપણને બધાને ભીતરથી ઓળખે છે હું ના નથી પાડતો બધાને ઓળખે અને એના બધી ખબર રહે છે ક્યારે કોને બસ માણસને આશ્વાસનની જરૂર છે કોઈ કોઈના ઘર ભરી દે છે ભરી દે છે કોક અને ભરી દીધા હોય છે ને તોય પા કોક દીક દે છે કે મારું કામ હતું તાર તું ના આવ્યો હું તારે અહીંયા રોઈ જાઉં છું ઘણા વર્ષ ન ગણાવતા સમય વધુ નથી રહેતો પણ એટલું જ કહું કે તમે બધા આયા નથી મેં કીધું ને કે ભોળાનાથ ની કાળિયા ઠાકર ની દયા છે કોઈ તમારા ઘડિયાએ સત્કાર્યો કરી રહ્યા છે કદાચ તમે તમારા હાથે તો હારું ના કરીએ ત્યાં પણ તમે જે કંઈ કમાણી લાયા છો એમાંથી કદાચ તમારા ઘરના એ છે કદાચ કોઈ ભૂખ્યા માણસ એક વાળીઓ ખવડાવી છે ને

દાન કરવ તો મને કંઈ વિરોધ નથી પણ આપણને મનુષ્ય બનાવ્યા છે ભગવાને બે હાથ આપ્યા છે અને હું એવું નથી કે કોઈ અતિશય દયા કરી છું પણ તમને એમ થાય કે મારા પાંડોશમાં માણા ભૂતું છે અને મને ભગવાને સારો વ્યવસાય હેતો છે મારે એને રોકડ રકમ ના આપી પણ એને જઈને કહેવાનું ભાઈ લે આ એક ટાઈમનું જમવાનું મારા ઘરથી

અમને ગર્વ થાય છે કોઈ કીધું નથી અમદાવાદ ભાવનગર સુરત વલભીપુર ઘણી જગ્યાએ એવા સાધારણ ઘરના માણસો અઠવાડિયામાં બે દિવસ જે કંઈ કમાય છે ને એમાં જે આર્થિક મજૂરીએ જાય છે મધ્યમ વર્ગના માણસો છે એને ભોજન પૂરું પાડે નકર અમે ન કીધું કોઈ એટલું તો જ્ઞાન આવ્યું ને સમજાય કે હારા માર્ગે લીધું આપણે માણસી અને હું તો કહું કંઈ ના આવડે ને તો જ્યાં અવતાર લીધો છે ને એ ગામમાં મોંઘા મરજો કોઈ નડતા નહીં આ મોટો ધરમ હા ગણાય કે પહેલાં આમ કરતો હેલો આમ કરતો પણ તું જો ને તારા બાપાએ શું કર્યું હતી એ વી વી ગા ઓછી કરી કારણ કે મારો અનુભવ બોલે છે હું કોઈનું લખેલું વાંચેલું નથી બોલતો જ્યારે ખેડૂતનો દીકરો વાવણી કરતો હોય ને તો વાવણી કોઈ ખેડૂતે આમ આમ નથી અને એ જમીનની અંદર વાવતા વાવતા દાણો આડો પડ્યો ઊંધો પડ્યો એને નથી ખબર ભગવાન ભરોસે વાય લે છે અને જ્યારે એ છોડ તૈયાર થાય ને એ ઉમડું જોજો એક કણમાંથી માંથી હતર કણર બાજમાં આપે છે આ પસંદ ના આપતો બસ એમ તમે આમ કરીને વાવજો જો એ એકના હત્તર તમારી પેઢીઓમાં ના આપો ને તો મારા ભજનમાં ભૂલ પડી જાય ધીરજ નથી આ તો કે ગણાય ગણાય ને આદત છે તેમ જોઈજો આવો ને બે ખાસ કરી પુરુષોમાં ઓછું બે નો તરત કે આ મારો છોકરો ભણવામાં નથી આના માથે હાથ મૂકીને આશીર્વાદ આપી દે તો હું દઉં હું નપાઈ શું કામ હોય